સુરત માં રાજ ટેક્સટાઇલ માર્કેટ ના 7મા માળે લાગી ભીષણ આગ સુરત ના પર્વત પાટિયાણ વિસ્તાર માં આવેલા કાપડ બજાર માં આજે ભીષણ આગ લાગી હતી આગ ના કારણે વિસ્તાર માં ભારે ગભરાટ ફેલાયો હતો રાજ ટેક્સટાઇલ માર્કેટ ના ઉપરના માળે સવારે 7 વાગ્યા ની આસપાસ આગ લાગી હોવાના અહેવાલો પ્રાપ્ત થયા હતા આગ ને કાબુ માં લેવા માટે 20 થી વધુ ફાયર એન્જિન ઘટના સ્થળે રવાના કરવામાં આવ્યા હતા કોઈ જાનહાનિ થઈ ન હતી ફાયરફાઇટર ઘટનાસ્થળે પહોંચી ગયા છે અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાઇડ્રોલિક એસ્કેલેટર દ્વારા અગ્નિશામકો ઉપરના માળ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. કાપડ બજાર સ્થિત હોવાથી આગને કાબૂમાં લેવામાં વધુ સમય લાગવાની ધારણા છે. ફાયર વિભાગના બે કર્મચારીઓને નાની ઈજાઓ થઈ હતી અને તેમને સ્મીમર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. બન્નેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી આગ ઉપરના માળે શરૂ થઈ હતી અને ઝડપથી ઉપરના માળે ફેલાઈ ગઈ હતી સવારે આગ લાગી ત્યારથી કોઈ જાણહાની થઈ નથી પરંતુ મિલકતને નુકસાન થયું છે ફાયરફાઇટર હાલમાં આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે સુરત મ્યુનિસિપલ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસે તાત્કાલિક ઓપરેશન શરૂ કર્યું હતું લગભગ 22મી વધુ ફાયરફાઇટરની ગાડીઓ અને અંદાજે 150 જેટલા ફાયર બ્રિગેડના જવાનો આગ કાબુમાં લેવા માટે ઘટનાસ્થળે તૈનાત કરાયા છે પ્રાથમિક તપાસ મુજબ લિફ્ટ વિસ્તારમાં પેલા આગ લાગી હતી જે બાદ તે ઉપરના માળે ઝડપથી ફેલાઈ ગઈ હતી આગને કાબુમાં લેવા ફાયર વિભાગના જવાનો સતત પ્રયત્ન કરી રહ્યા છે રિપોર્ટર સુનીલ ગાંજાવાલા અમદાવાદ દસ્તક 24 ન્યૂઝ